હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ ની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર સાત વર્તમાનપત્રની સંપૂર્ણ સમજ મેળવશું. તો ચાલો આજે શીખીએ ધોરણ છ ની પ્રવૃત્તિ સાત વર્તમાનપત્રની સમજ. વર્તમાનપત્ર એટલે કે ન્યૂઝપેપરનું વાંચન કરો અને સમાચાર શાળા કક્ષાએ પ્રસ્તુત કરો. વર્તમાનપત્રમાં ધ્યાને આવેલ વિશેષ ઘટનાઓનું સંકલન કરો અને સમયાંતરે વર્ગખંડમાં પ્રસ્તુત કરો. પોતાના ગામના અને શાળાના સમાચાર તૈયાર કરો અને વર્ગખંડમાં વાંચન કરો. પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન કરવાના છો તેવા સમાચારની નોંધ કરો. વર્તમાનપત્રનું વાંચન કરી આ સમાચાર શાળા કક્ષાએ પ્રસ્તુત કર્યા. નિકોલમાં ભર ચોમાસે આઠેક સ્થળે રસ્તા ખોદી નાખતા નરકાકાર સ્થિતિ. સરેરાશ બે ઇંચ વરસાદમાં પૂર્વ અમદાવાદ બેહાલ. ભાજપ આરએસએસ આખો હિન્દુ સમાજ નથી, રાહુલ. જૂન બે હજાર ચોવીસમાં જીએસટી કલેક્શન આઠ ટકા વધીને રૂપિયા એક પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડ. સુરતમાં છત્રીસ કલાકમાં અગિયારના આપઘાત. શરત ભંગ પામેલ ટીઆરપી ગેમ ઝોનના જમીન માલિકને છવ્વીસ પોઈન્ટ એકવીસ લાખનો દંડ. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં જાય. વર્તમાનપત્રમાં ધ્યાને આવેલ વિશેષ સમાચાર વર્ગખંડમાં પ્રસ્તુત કર્યા. મોદી સરકારમાં ગુજરાતના પાંચ કેબિનેટ મંત્રી અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેને રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ બાવીસ જુલાઈએ પૂર્ણ થશે. એન્ટિલિયામાં યોજાઈ અનંત રાધિકાની હલ્દી મહેંદી સેરેમની. આજે સોના ચાંદીના ભાવમાં તેજી. સોનું રૂપિયા તોતેર હજારની નજીક પહોંચ્યું. ચાંદી પ્રતિ કિલોએ રૂપિયા બાણું હજારને પાર પહોંચી. અયોધ્યા ગાઈડ આજથી સામાન્ય લોકો માટે ખુલશે. રામલલ્લાના દ્વાર મંદિરમાં દર્શન માટે કોઈ રસીદ લેવી નહીં પડે, પણ આરતી માટે ખા પાસ બનશે. મારા ગામના સમાચાર. ગામમાં નવી પાણીની ટાંકીના બાંધકામ માટે મંજૂરી આપવામાં આવી. આજથી ગામમાં સવારે અને સાંજે બે ટાઈમ નળ આપવામાં આવશે. આગામી દિવસોમાં આપણા ગામમાં ચોવીસ કલાક વીજળી ઉપલબ્ધ થશે. મારી શાળાના સમાચાર. આવતા શનિવારે શાળામાં બાલસભાનું આયોજન કરેલ છે. શાળામાં સ્પોર્ટ ડે હોવાથી ભાગ લેનાર વિદ્યાર્થીઓ પોતાના વર્ગ શિક્ષક પાસેથી ફોર્મ લઈ લેવા. પ્રથમ નંબર લાવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરાયું.
પ્રાર્થના સભા કે વર્ગખંડમાં વાંચન માટેના સમાચાર. તારીખ બાર સાત ચોવીસ, વાર શુક્રવાર. જૂન બે હજાર ચોવીસમાં જીએસટી કલેક્શન આઠ ટકા વધીને રૂપિયા એક પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડ. તારીખ તેર સાત ચોવીસ, વાર શનિવારના સમાચાર. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે ટીમ ઇન્ડિયા પાકિસ્તાન નહીં જાય. તારીખ પંદર સાત ચોવીસ, વાર સોમવાર. આજે સોના ચાંદીના ભાવમાં તેજી. સોનું રૂપિયા તોતેર હજારની નજીક પહોંચ્યું. ચાંદી પ્રતિ કિલોએ રૂપિયા બાણું હજારને પાર પહોંચી. તારીખ સોળ સાત ચોવીસ, વાર મંગળવાર. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો કાર્યકાળ બાવીસ જુલાઈએ પૂર્ણ થશે. તારીખ સત્તર સાત ચોવીસ, વાર બુધવાર. સુરતમાં છત્રીસ કલાકમાં અગિયારના આપઘાત. મોદી સરકારમાં ગુજરાતના પાંચ કેબિનેટ મંત્રી અમિત શાહ, નડ્ડા, માંડવિયા, પાટીલ અને એસ જયશંકરે કેબિનેટ અને નીમુબેન રાજ્યકક્ષાના મંત્રી તરીકે શપથ લીધા.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.